આજે Halvad સર્કિટ હાઉસ ખાતે ચરાડવા ગામના આગેવાનો મને મળવા આવ્યા. ચરાડવા ગામનો જે પ્રાણ પ્રશ્ન છે ગટર બાબતનો, એ ગટર બાબતના પ્રશ્નની રજૂઆત કરી. એમની ગામ લોકોની હાજરીમાં આમ તો અમારે ડીડીઓ સાથે છેલ્લા 2 મહિનાથી અમે ચર્ચામાં જ છીએ કે ગામની ગટર માટે એક સર્વે થઈ જાય. એક સર્વે, એવું સર્વે કે ગટરનું કામ થયા પછી ક્યાંય પણ ગટર ભરાય નહીં અને જે કંઈ પાણી ગટરનું નીકળે આવે છે ગામનું, એ પાણી વ્યવસ્થિત જગ્યાએ એનો નિકાલ થઈ જાય, એટલા માટે સર્વેની ખાસ જરૂર છે. એનું લેવલ કાઢવા પડે એવું છે. એ લેવલને એક એજન્સી દ્વારા ડીડીઓ સાહેબના કહેવા મુજબ એક એજન્સીની આપણે નિમણૂક કરવાની છે ને એજન્સી ગામનું સર્વે કરી અને આપણને એસ્ટિમેટ આપશે ને ત્યાર પછી ચરાડવા ગામના ગટરના કામ માટેની હું ચૂંટાણો ત્યારથી એના આ ગટરના કામ માટેના પ્રયત્નમાં છું. મારી ફાઇનલ વાત પહોંચી પણ ગઈ છે અને મને વિશ્વાસ છે કે તમારા લોકોનો જે ગટરનો પ્રશ્ન છે એનું સોલ્યુશન ટૂંક સમયમાં અમે બધા, આપણે બધા સાથે મળીને એનું સોલ્યુશન લાવશું.